નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર અથવા તો મોટી ખુશખબરી આવી રહી છે. તો રેશન કાર્ડની અંદર ekycની તારીખની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને હવે જે સરકાર દ્વારા એક નવી તારીખ જાહેર કરી દેવામાં આવી છે, તો ત્યાં સુધી અંદર તમારું ekyc પૂર્ણ કરી લેવાનું રહેશે. તો સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયો અથવા તો નવી નવી વિડીયોની અપડેટની માહિતી સૌપ્રથમ તમને મળતી રહે. તો રેશન કાર્ડની અંદર જે નવી તારીખ જાહેર કરવામાં આવી છે તો કેટલી કરવામાં આવી છે તે વિશેની ફટાફટ માહિતી આપણે જાણી લઈએ. રેશન કાર્ડ અપડેટ, તો ભારત સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. નાગરિકોને અને આર્થિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારને જરૂરી સહાય પૂરી પાડવાનો ઉદ્દેશ સાથે તૈયાર કરવામાં આવી છે. મોટી યોજનાઓમાંની એક રેશન કાર્ડ સિસ્ટમ છે, જેના દ્વારા કરોડો લોકો ખાદ્ય સુરક્ષાનો લાભ લઈ રહ્યા છે. આ પ્રક્રિયા વધુ અને ડિજિટલ બનાવવા માટે સરકારે ekycની સુવિધા શરૂ કરી છે. અને આ ખાસ વાત એ છે કે સરકારે રેશન કાર્ડ ધારકો માટે ekyc કરવાની જે સમયમર્યાદાને ફરી એક વખત લંબાવવામાં આવી છે. તો હાલમાં જે ઘણી બધી ekycની તારીખોની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે, પરંતુ સરકારે હજી એક નવી તારીખ જાહેર કરી છે. હજી ઘણા લોકોના રેશન કાર્ડની અંદર ekyc નથી થયા, પરંતુ હવે સરકારે 2 મહિનાનો સમયગાળો વધારી દેવામાં આવ્યો છે અને હવે કેટલી તારીખ કરી દેવામાં આવી છે રેશન કાર્ડની અંદર ekycની, તેની તમને માહિતી ફટાફટ હું આપી દઉં છું. તો રેશન કાર્ડની અંદર ekyc પ્રક્રિયા અને છેલ્લી તારીખ, રેશન કાર્ડ ધારકો માટે ekyc કરવું ફરજિયાત છે અને ekyc વિના રેશન કાર્ડ રદ કરી દેવામાં આવશે, જેના કારણે આ યોજનાનો લાભ મળશે નહીં. અગાઉ ekycની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર હતી અને પરંતુ હવે તેને વધારીને ફેબ્રુઆરી 2025 કરી દેવામાં આવી છે. અથવા તો જે ફેબ્રુઆરીની અંતિમ જે તારીખ છે 28 ફેબ્રુઆરીના રોજ તમારે તમારું ekyc પૂર્ણ કરી લેવાનું રહેશે. ઘણા બધાના રેશન કાર્ડની અંદર જેના નામની અંદર જે ekyc ન થયું તેવા લોકોને અત્યારે રેશન કાર્ડની અંદર પોતાને અનાજ અથવા તો જે દર મહિને અનાજ આપવામાં આવે છે વાજબી દુકાને, તે મળવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. હજી સરકારે 2 મહિનાનો અથવા તો જે 31 ડિસેમ્બરની તારીખ લંબાવી અને ફેબ્રુઆરી 2025 કરી દેવામાં આવી છે. તો અત્યાર સુધીમાં જેને ekyc બાકી રહી ગયું હોય અને જેને કરી લીધું છે તેને કોઈ ટેન્શન નથી, અને બાકીના જે લોકો છે તેને ekyc કરી લેવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. તો વહેલી તકે તમારું રેશન કાર્ડ બંધ ન થાય તે પહેલાં તમારું ekyc કરી દો. તો તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક દોસ્તો, બાય બાય.